નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું મહિલા દિવસ વિશે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કેમ ઉજવાય છે, તેની શરૂઆત ક્યારે થઈ, તેનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું અને તેનું મહત્ત્વ પણ જાણીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં મહિલા દિવસની બધાને શુભકામનાઓ. હેપી મહિલા દિવસ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8 માર્ચના રોજ ઉજવવામાં આવે છે, જે સ્ત્રીઓના હક, સમાનતા અને સશક્તિકરણ માટે મહત્વપૂર્ણ છે. 2025માં પણ આ દિવસ વિશ્વભરમાં મહિલા સિદ્ધિઓ, જાતીય સમાનતા અને સામાજિક બદલાવ માટે ઉલ્લેખનીય બની રહેલ છે. 2025ની થીમ અને મહત્વ. દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર યુએન એ એક વિશ્વ થીમ દ્વારા આઈડબ્લ્યુડી ઉજવે છે, ઇન્ટરનેશનલ વુમન ડે. 2025ની થીમ વિશ્વસનીય સ્ત્રોત દ્વારા જાહેર થવાની છે, જે મહિલાઓના હકોને વધુ ઊંચાઈઓએ લઈ જવાની દિશામાં કાર્ય કરશે. મહિલા દિવસનું મહત્વ 2025માં: લિંગ સમાનતા. 2025 સુધી વિશ્વભરમાં જાતીય સમાનતા, જેન્ડર ઇક્વાલિટી માટે મોટા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને આ દિવસ અમૂલ્ય યોગદાન અપાવનારા માટે એક ઉજવણી છે. 2 નંબર, શિક્ષણ અને સશક્તિકરણ. મહિલાઓ માટે સમાન શિક્ષણ અને આર્થિક સ્વતંત્રતા મહત્વની છે. 2025માં પણ આ મુદ્દાઓ પર ચર્ચા અને ક્રિયાપ્રવૃત્તિઓ થશે. 3 નંબર, સામાજિક અને આર્થિક ભાગીદારી. 2025માં વધુ મહિલાઓ વ્યવસાય, રાજકારણ, ટેકનોલોજી અને ઉદ્યોગ ક્ષેત્રે સફળતાના શિખરો પર સર કરી રહી છે. કેમ ઉજવાય છે મહિલા દિવસ? વિશ્વભરમાં રેલીઓ, સેમિનાર અને કાર્યક્રમોનું આયોજન. સશક્ત મહિલાઓના સન્માન માટે પુરસ્કાર સમારોહ, શિક્ષણ અને હકો માટે જાગૃતિના અભિયાન. સોશિયલ મીડિયા પર Women's Day 2025 hashtag સાથે કાર્યક્રમો થાય છે. શુભ સંદેશ: મહિલા શક્તિને વંદન. 2025માં તમામ સ્ત્રીઓ માટે વધુ શક્તિશાળી, સ્વતંત્ર અને સમાન ભવિષ્યની શુભકામનાઓ. હેપી મહિલા દિવસ. તમારું સપનાનું જીવન જીવતા રહો અને દુનિયાને પ્રેરણા આપતા રહો. તો આગળ આપણે જાણીશું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો ઇતિહાસ. શરૂઆત ક્યારથી થઈ હતી? 1900ના દાયકાથી શરૂઆત થઈ હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, ઇન્ટરનેશનલ વુમન ડેઝ.
શ્રમિક આંદોલન અને સામ્યવાદી ચળવળમાં જડિત છે. તે શ્રમિક મહિલાઓના હકો, મતાધિકાર અને લિંગ સમાનતાને લઈને શરૂ થયો હતો. 1908, 15,000 જેટલી મહિલાઓ ન્યૂયોર્ક શહેરમાં પ્રદર્શન કરવા ઉતરી હતી, જેમાં ઉચિત પગાર, ઓછા કામના કલાકો અને મતાધિકારની માંગ કરવામાં આવી. 1909, અમેરિકામાં પ્રથમ રાષ્ટ્રીય મહિલા દિવસ 28 ફેબ્રુઆરીના રોજ ઉજવાયો. 1910, ક્લારા ઝેટકીન, જર્મન કાર્યકર્તા, કોપનહેગનમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલનમાં દરેક વર્ષે એક મહિલા દિવસ ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો. વૈશ્વિક ફેલાવો અને સ્વીકાર. 1911માં પ્રથમવાર 19 માર્ચે ઓસ્ટ્રિયા, જર્મની, ડેનમાર્ક અને સ્વિટ્ઝર્લેન્ડમાં પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવાયો. 2013 અને 14, ઇન્ટરનેશનલ વુમન્સ ડેની તારીખ 8 માર્ચ નક્કી કરવામાં આવી. 8 માર્ચ ક્યારે નક્કી કરવામાં આવી? તો 1913-14માં. 1917, રશિયા. રશિયાની મહિલાઓએ રોટલા અને શાંતિ માટે આંદોલન શરૂ કર્યા, જે બાદ તેમને મતાધિકાર મળ્યો અને 8 માર્ચ રાષ્ટ્રીય રજા જાહેર કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્ર અને આધુનિક યુગ. 1975, યુએનએ 8 માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે સ્વીકાર્યો. 1996 બાદ યુએન દર વર્ષે એક વિશિષ્ટ થીમ સાથે ઇન્ટરનેશનલ વુમન્સ ડે (આઈડબલ્યુડી) ઉજવે છે, જે સ્ત્રી સશક્તિકરણ, સામાજિક સમાનતા, શિક્ષણ અને અન્ય મુદ્દાઓ પર ધ્યાન આપે છે. આજનો મહિમા. આજકાલના ઇન્ટરનેશનલ વુમન્સ ડે વિશ્વભરમાં રેલીઓ, સંમેલનો અને સચેતના અભિયાન સાથે ઉજવાય છે. સરકારો, કંપનીઓ અને એનજીઓ સ્ત્રી હકો માટે કાર્ય કરે છે. પાછલા વર્ષની કેટલીક મુખ્ય થીમ. 2011, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં મહિલાઓ માટે સન્માન અને અવકાશ. 2018, પ્રેસ ફોર પ્રોગ્રેસ, પ્રગતિ માટે દબાણ. મહિલા શક્તિને સલામ. તો આ વિડીયોમાં આપણે જાણ્યું મહિલા દિવસ વિશેની સંપૂર્ણ માહિતી, તેનો ઇતિહાસ, મહત્ત્વ, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો વીડિયો લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે વીડિયો કેવો લાગ્યો અને સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ જોઈ શકો છો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.